નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજ મધ્યે ચૈત્ર માસની ઓળીનું આયોજન. ઓળી તથા પારણાનો લાભ ભણસાલી દામજીભાઈ ખીમજીભાઈ હસ્તે મુક્તાબેન કાંતિલાલ ભણસાલીએ લીધો છે. વધુને વધુ ભાવિકો ઓળી તપમાં જોડાઈ ને લાભ લે તેવી વિનંતી કરાઈ. શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજના આંગણે ચૈત્ર માસની શાશ્વતી નવપદજીની ઓળીનો પ્રારંભ ચૈત્ર સુદ સાતમ સોમવાર પંદર ચાર ચોવીસથી પ્રારંભ થશે અને પૂર્ણાહુતિ ત્રેવીસ ચાર ચોવીસના તથા ઓળીના પારણા ચોવીસ ચાર ચોવીસના થશે. આ તપસ્યા પ્રસંગે સુભાષિસ ગચ્છાધિપતિ આધ્યાત્મનિષ્ઠ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા પાવન નિશ્રા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યા પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી ભદ્રગુપ્તા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા નિશ્રા પ્રદાન કરશે. આ મહાન તપમાં વધુને વધુ ભાવિકો જોડાઈ ઓળી કરી લાભ લે તેવી અપીલ આરાધના ભવનના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા તથા મંત્રી ધીરજલાલ મહેતા તથા ટ્રસ્ટી ગણે કરી છે. આ ચૈત્ર માસની શાશ્વતી ઓળીનો લાભ તથા પારણાનો લાભ ભણસાલી દામજીભાઈ ખીમજીભાઈ પરિવાર હસ્તે મુક્તાબેન કાંતિલાલ દામજીભાઈ ભણસાલીએ લીધો છે. આ શાશ્વતી ઓળી અંગે ભુજમાં બિરાજમાન અનંત ચારિત્ર વિજયજી મહારાજ સાહેબે સમજ આપતા જણાવ્યું કે,
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આર્યાણં, નમો વજ્જાયણં, નમો લોય સૌસાવણં એસો પંચન મુક્કારો સવ પાવપણાશનો મંગલાની સર્વે પ્રમ વૈ મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભો મંગલમ સૂર્યભદ્રાધ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જીન શાસનની અંદર ધર્મ બતાયા છે, દરેક ધર્મની અંદર ધર્મ બતાયા છે. ખાસ કરીને ચૈત્ર મહિનો આવે છે અને ચૈત્ર મહિને જોઈ શકાય, માત્ર જૈન ધર્મની અંદર એવું નહીં, દરેક ધર્મની અંદર આ ચૈત્ર મહિનાનું મહત્વ બતાવ્યું છે. જોઈ શકાય આ ચૈત્ર ચૈત્ર મહિનાની અંદર જૈનો નવ દિવસની અંદર આંબેલ શેના માટે કરે છે? હોળીનું મહત્વ શેના માટે? આજથી દસ વર્ષ પહેલા ભગવાન મુનીશ્વર સ્વામી ભગવંતે ના શાસનની અંદર આચાર્ય ભગવાન મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબે સિદ્ધ ચક્રની આખી આરાધના બધી જ ભેગી કરી હતી અને ભેગી કરી અને આ નવપજી એટલે કે સિદ્ધ ચક્ર એનું યંત્ર બનાવી ને આપણને મળ્યું છે. આ આરાધનાથી કોને લાભ થયો કહી શકાય? જીવન ચરિત્ર બધાને આવે છે અને જોઈ શકીએ છીએ કે પેલા શ્રીપાલ અને મૈણાએ આરાધના કરી હતી અને એનું જીવન બદલાઈ ગયું, પરિવર્તન થઈ ગયું, બેડો પાર થઈ ગયો હતો. એમ અત્યારના ટાઈમની અંદર આ નવપજીની ઓળી શેના માટે? તો એનું મહત્વ એ છે કે અત્યારના દેખી શકાય કે ખાણપાનનું પ્રમાણ વધી ગયેલું છે, પણ એની સાથે સાથે આ ચૈત્ર મહિનાની અંદર આજે જોઈ શકાય કે અત્યારના ટાઈમની અંદર આ ચૈત્ર મહિનો જ્યારે આવશે ને ત્યારે લીમડાનો રસ ખાસ બધા પીતા હશે. તો શેના માટે? કે આ ચૈત્ર મહિનાનો તમે જો લીમડાનું પાણી તમે ઉકાળી અને તમે જો વાપરો તો એમ કહેવાય છે છ મહિના સુધી તાવ નથી આવતા, રોગ ચાલુ નથી આવતા આપણા બોડીની અંદર. તો આ એક બતાવ્યું છે. તો એવી રીતે ભગવંતે પણ આ પણ બતાવ્યું છે કે ભાઈ અત્યારના ટાઈમની અંદર તમે રોજે રોજ વાપરતા હતા, બરોબર છે, વાપરશો, વાપરવાના જ છો, એમાં તો કંઈ નથી વાંધો નથી. પણ આ ચૈત્ર મહિનો આવે ને તો રસનો ત્યાગ કરવાનો છે. રસનો ત્યાગ મતલબ કે આપણે જે ત્રણ ટાઈમ જે જમીએ છીએ એની અંદર થોડો ઘટાડો કરો. મતલબ કે આ જે મસાલા, મરી મસાલા વાળી બધી વસ્તુઓ છે ને, ખાસ કરીને મરી મસાલા વાપરવાથી જ નુકસાન થાય છે. આ દિલ્હી પેટ એટલે દિલ્હી સરકાર કહેવાય. જો દિલ્હી સરકાર બરોબર નહીં થાય તો આખી બોડીની અંદર નુકસાન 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 જ છે. તો અત્યારે જેમ પેલા ચૈત્ર મહિને વખતે લીમડાનું પાણી વાપરે છે, એમ તે વખતે હવે લીમડાનું પાણી માની લો કોઈ નથી વાપરી શકતું, કોકને કડવાશ બહુ જ લાગે છે, તો એના માટે બીજો ઓપ્શન શું? તો ભાઈ તમે તમે જે વાપરો છો તેમાં મરી મસાલા વગરનું વાપરો. એના માટે મરી મસાલા વગરનું મારા જૈન શાસનની અંદર આમેલની આમેલ બતાવ્યું છે, નવ દિવસ સુધી આમેલ લગાતાર કરવાના, વાપરવાનું ખરું, મરી મસાલા વગરનું વાપરવાનું, પણ એ પણ એક જ ટાઈમ. પાણી કયું વાપરવાનું? બોઇલ વાપરવાનું, ઉકાયેલું પાણી વાપરવાનું. જ્યારે કોરોના વગેરે આવ્યો, ટાઇફોઇડ મેલેરિયા થાય ત્યારે ડોક્ટરો પણ કહે છે કે ભાઈ ગરમ પાણી તમે વાપરો. તો જોઈ શકાય આ આંબેલનું મહત્વ, આ પાણીનું પણ મહત્વ, ઋતુનું પણ મહત્વ આની અંદર બતાવ્યું છે. માત્ર જૈન ધર્મની અંદર બતાવ્યું છે એવું નહીં, દરેક ધર્મની અંદર બતાવ્યું છે. અત્યારે આજના દિવસની વાત કરીએ તો આજે પણ શેની રજા આપણે બધાને ખબર છે, ચૈત્ર મહિનો શરૂ થઈ ગયો. આજે ચૈત્ર સુદ તીજ છે. જોઈ શકાય આ ચૈત્ર મહિનો, ચૈત્ર મહિનો, ચૈત્ર, એવી રીતના આની અંદર બહુ જ મહત્વ બતાવ્યું છે. તો આપણે લગાતાર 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 આ દિવસની અંદર આપણી આરાધના કરવાની છે.
તપ પણ કરવાનું છે અને સારી સારી માનસિક પણ આપણે જાપ કરવાનો છે. માનસિક જાપ મતલબ તમે વાપરવાનો ત્યાગ કરશો ખરા, પણ એની સાથે સાથે હજી પણ ભગવાન એમ કહે છે કે એની સાથે સાથે તમે તપની સાથે સાથે જપ પણ કરો. આરાધના કરવાનું બતાવ્યું છે, મતલબ કે એનો જાપ વગેરે કરો, ભગવાનનો જાપ કરવાનું બતાવ્યું છે. આ આરાધના કરવાથી એટલો બધો જબરદસ્ત લાભ થાય, શાંતિ મળે. અત્યારે જીવનની દરેકના દરેકને જીવનની અંદર છે શાંતિની બહુ જ જરૂરી છે. તો શાંતિ કેવી રીતે આવશે? સ્નિગ્ધ પદાર્થોનો ત્યાગ હોય, ઘી, તેલ, દૂધ, દહીં, આ બધા વસ્તુનો ત્યાગ કરવાનો છે. પણ આ બધી વસ્તુઓ ત્યાગ કરીએ તો બોડી બરોબર રહી શકે ખરી? માની લે કે કોઈનો ચાનો સવારના ઉઠીને ચા પીવી બધાને જોઈએ જરૂર છે, તો એ વખતના દરમિયાન શરૂઆત જ્યારે આંબેલ કરશે ને અથવા કોઈ વસ્તુનો ત્યાગ કરશે ને ત્યારે એનું માથું દુખશે. કેમ માથું દુખ્યું? પહેલા તો એ પ્રશ્ન પૂછો, કેમ રોજ ચા પીવે છે ત્યારે માથું નથી દુખતું, પણ જ્યારે ચા છોડી દી છે અને તે વખતે માથું કેમ દુખ્યું? તો ભાઈ પિત્તનો પ્રકોપ હશે. તો એના કારણે હંમેશા આ બધા ચા પણ એક જાતનું વ્યસન છે. તમે ચા વાપરશો અને જ્યારે જે દિવસે તમે બે ત્રણ દિવસ નહીં વાપરો ત્યારે માથું દુખે છે, તો એના કારણે તો આ તો નુકસાન થાય છે આપણી બોડીને. પણ આપણે આપણે બોડીની ફિટનેસ આપણે બરોબર રાખવી હોય, આજે સવારના ટાઈમની અંદર જો લોકો બધા વોકિંગ કરવા માટે જાય છે તો શરીર સારું રહે એના માટે, તો શરીર પણ બોડીની અંદર પણ આપણે સારું હોય. આ દિલ્હી સરકારને પણ બતાવ્યું છે, ધર્મની અંદર બતાવ્યું છે, પંદર દિવસે એક દિવસ તપ કરવાનો છે. રોજ ખા વ્યક્તિ છે ને, જો વધારે ખાવાથી ક્યારેય શક્તિ નથી મળવાતી, ઓછું ખાવાથી શરીરમાં શક્તિ મળે છે, ચરબી એનાથી મળે છે, શરીર સારું એનાથી મળે. તો અત્યારે આ સ્નિગ્ધ પદાર્થનો ત્યાગ કરવાનો બતાવ્યો છે. અને આવી રીતનું આપણે આવી રીતનું એટલે કે કે આંબેલની અંદર શું વપરાય? તો ભાઈ જે રોટલી છે તો રોટલી પણ કોરી લુખી વાપરવાની, ઘી ચોપડ્યા વગરની રોટલી. મગ હોય તો મગની અંદર નથી મરચું નહીં આવે, ધાણા જીરું નહીં આવે, કોઈ મસાલા વગેરે નહીં આવે, માત્ર ને માત્ર મીઠું બલવંત બાફેલા મગ કહેવાય છે, એમાંને પણ તેલ કે ઘી કશું જ એની અંદર નહીં નાખવાનું અને એવા વાપરવાના.
બાફેલા મગ.
આ આ માત્ર ને માત્ર આપણે મતલબ કે જૈનો જ વાપરે છે એવું નથી, પિક્ચરના પેલા એક્ટરો પણ આવી રીતના વાપરે છે. સાંભળવા થોડા વર્ષો પહેલા સાંભળવા મળ્યું હતું, અમિતાભ બચ્ચન પણ એ પોતે આવી રીતના ક્યારેક ક્યારેક પોતે વાપરે છે. એક્ટરો પણ જો વાપરતા હોય અને એને પણ આવી રીતનું આ ધર્મની ઉપર, આ આંબેલ ઉપર જો મહત્વ હોય, તો હું આપને બધાને પૂછું છું, આપણને આની ઉપર મહત્વ નહીં, આપણને આવો ધર્મ મળ્યો, આપણને આવું જબરદસ્ત જ્ઞાન મળ્યું અને પછી પણ આપણે રહી જઈશું તો ક્યારે કરીશું? અત્યારના ટાઈમની અંદર એ નાના નાના ભૂલકાઓ પણ આઠ આઠ દસ દસ વર્ષના ભૂલકાઓ પણ આ નવપદજીની ઓલી કરવાના છે. તો આપણે આજથી નક્કી કરવું છે, આ સાલ મારે નક્કી કરવું છે કે મારે આ વખતે હોળી કરવી છે, કરવી છે ને કરવી જ છે. હમણાં જ જૈન શાસનની અંદર સાધ્વીજી ભગવાન હંસકીર્તિ શ્રી સાધ્વીજી ભગવાન ત્રણસો ને પાસઠમી હોળી એમને પારણું કર્યું હતું. એક આચાર્ય ભગવાન હંસરત્ન મિચ્છામી હેમવલ્લભ શ્રી મહારાજ સાહેબ નામથી કદાચ પરિચય હશો, કદાચ તમને નહીં નામ નહીં ખબર હોય. નામ શું? એ ભગવંતનું નામ હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબ. જીવનભર માટે એમને નક્કી કર્યા કે મારે આંબેલ કરવા. આવું કર્યું, પણ આવું ક્યારથી શરૂ કર્યું? દસ દિવસથી, વીસ દિવસથી નહીં, એમને લગાતાર કેટલાય વર્ષોથી, મને યાદ છે ત્યાં સુધી પાંચ વર્ષ પહેલાથી એમને લગાતાર આંબેલ ને આંબેલ કરે છે. શું આંબેલ કરવાથી એમનું શરીર સારું એવું છે? કઈ તકલીફ નથી પડી? આંબેલ કરવાથી શરીર સારું જ રહે, તંદુરસ્તી મળે. આવી રીતનું આપણે બધાએ કરવું જોઈએ. ભલે તમે બધા જ કરજો.
ન્યૂઝ ચેનલે આ ઓળી કરાવનાર ભાગ્યશાળી પરિવારનો સંપર્ક કર્યો ત્યારે તેમનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ લાભાર્થી પરિવાર ઓળીનો આ પ્રસંગ ખૂબ જ સારી રીતે ઉજવાય તે માટે અને વધુને વધુ ભાવિકો ઓળીના તપમાં જોડાય તેવી ભાવના વ્યક્ત કરી હતી. લાભાર્થી પરિવારના સૌ નાનાથી મોટાનો ઉત્સાહ અને ભાવના સૌને ભાવુક કરી દે તેવી છે. પરિવારે પોતાની લાગણીઓ વ્યક્ત કરતા જણાવ્યું કે
ભણસાલી દીપેન કાંતિલાલ, bhachau. અમે મૂળ અમારું મૂળ ગામ bhachau અને અત્યારે ઘણા વર્ષોથી અમે bhuj જ રહીએ છીએ. શ્રી આરાધના ભવન જૈન સંઘના આદેશથી આ લાભ અમારા પરિવારને, એટલે કે ભણસાલી દામજીભાઈ ખીમજીભાઈ પરિવારને મળ્યો છે. એના માટે અમે આરાધના ભવન જૈન સંઘના ખૂબ ખૂબ આભારી છીએ. અને એક મારા ફાધરની એવી જે તે સમયની ઈચ્છા હતી કે આપણે આરાધના ભવન જૈન સંઘમાં આવો કોઈ પણ એક સારો ધાર્મિક અનુષ્ઠાન કરાવીએ, તો એની સ્મૃતિમાં અત્યારે અમે આ એક ધાર્મિક અનુષ્ઠાન કરાવીએ છીએ. અને આ ચૈત્ર માસની નવપદજીની ઓળી માટે જે પણ ઘણા બધા શ્રેષ્ઠીઓ આ બધું કરવા માટે નામ લખાવતા હોય છે, નોંધાવતા હોય છે, ને દેવગુરુના કોઈ આશીર્વાદથી અમારા કોઈ પુણ્ય ઉદયમાં હશે ને આ વર્ષે આ લાભ શ્રી આરાધના ભવન જૈન સંઘના આદેશથી અમને મળ્યો છે. તેનો ખૂબ જ અમને લાગણી, હર્ષની લાગણી છે. આમ તો જનરલી આ નવ પદની ઓળી કહેવાય, એટલે નવ દિવસ ચાલે. પંદર તારીખથી ચાલુ થશે અને ત્રેવીસ તારીખની એની પૂર્ણાહુતિ હોય અને ચોવીસ તારીખના સવારના એના પારણા હોય. પણ જનરલી કોઈ લાંબી ઓળી, વર્ધમાન તપની ઓળી કરતા હોય તો એમની શરૂઆત આગળથી પણ થઈ જતી હોય છે, જે જે પ્રમાણે જેમની ઓળી હોય એ પ્રમાણે.
મુક્તાબેન કાંતિભાઈ ભંસાલી અને અમે આરાધના ભવનના મને ઓળી કરવાનો લાભ મળ્યો છે, તો જેમ બને તેમ વધારે વધારે આમિલ બધા કરે અને એમને લાભ આપે એવી સંઘ અમારી વિનંતી, નમ્ર વિનંતી છે બધાને. તો જેમ બને તેમ વધારે આમિલ કરજો અને અમને એવો લાભ આપજો.
સોનલ દીપેન ભણસાલી છે. બહુ જ ઉલ્લાસ છે અમારો, અમારા પરિવારનો, ભણસાલી દામજી ખીમજી પરિવારનો બધા એનો બહુ સપોર્ટ છે, સારો સહકાર છે ને એકદમ ઉલ્લાસ છે અમારા પરિવારનો બધાનો, ને અમારા ઘરનો પણ બધાનો બહુ ઉલ્લાસ છે.
હું ખરવા દીપેન ભણસાલી, હું આંબિલ કરવાનો છું. તમે બધા આંબિલ કરજો.
એ રીતે ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે ચૈત્ર માસની શાશ્વતી નવપદજીની ઓળી તથા પારણા પર્વનું આયોજન કરાયું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.